Hello everyone, welcome back to my channel. આજે આ વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા દ્વારા લેવાયેલ પીએચ કેન્ડિડેટનું સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની હમણાં લેવાયેલી exam નું પેપર જોઈશું. આ પેપરમાં આપણે બંધારણના 10 ક્વેશ્ચન જોઈએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. નીચેનામાંથી કયું ભારતના મુખ્ય ચૂંટણી કમિશનરને દૂર કરવાની પદ્ધતિ યોગ્ય રીતે દર્શાવે છે? તો આન્સર આવશે માત્ર સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની જેમ જ અને તે જ આધારો પર. ત્યારબાદ નીચેનામાંથી કયું જિલ્લા સ્તરે એક અદાલત બેન્ચની રચનાનું યોગ્ય રીતે વર્ણન કરે છે? તો આન્સર આવશે વકીલ અને સામાજિક કાર્યકરની સહાયથી કાર્યરત અથવા નિવૃત્ત ન્યાયિક અધિકારી. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન, બંધારણ અનુચ્છેદ 233 હેઠળ રાજ્યમાં જિલ્લા ન્યાયાધીશોની નિમણૂક ખાલી જગ્યા દ્વારા કરવામાં આવે છે. તો આન્સર આવશે હાઈકોર્ટ સાથે પરામર્શ કરીને રાજ્યના રાજ્યપાલ. ત્યારબાદ ભારતના રાષ્ટ્રપતિની વટહુકમ બનાવવાની સત્તાનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવ્યો છે? આન્સર આવશે અનુચ્છેદ 123માં. ત્યારબાદ લોક અદાલતનો મુખ્ય હેતુ શું છે? આન્સર આવશે કોર્ટમાં વિવાદોનું નિરાકરણ કરવું અને કેસ દાખલ થયા તે પહેલાં શાંતિપૂર્ણ સમિતિ દ્વારા નિરાકરણ કરવું. ત્યારબાદ છઠ્ઠો ક્વેશ્ચન, રાજ્યસભાની પ્રક્રિયા મુજબ રાજ્યસભામાં કુલ કેટલી કાયમી સ્થાયી સમિતિઓ હોય છે? 12 સ્થાયી સમિતિ હોય છે. ત્યારબાદ નીચેનામાંથી કયા બંધારણીય સુધારાઓએ અનુચ્છેદ 352માં આંતરિક અશાંતિ શબ્દને સશસ્ત્ર બળવાની બદલ્યો? તો આન્સર આવશે 44મો બંધારણીય સુધારો 1978. ત્યારબાદ આઠમો ક્વેશ્ચન, ભારતીય બંધારણના અનુચ્છેદ 56 મુજબ રાષ્ટ્રપતિ તેમને પદવી ગ્રહણ કરી તે તારીખથી તેમનો કાર્યક્રમ ખાલી જગ્યા વર્ષ સુધીનો જાળવી રાખશે. 5 વર્ષ સુધીનો. રાષ્ટ્રપતિ છે તે 5 વર્ષ સુધીની પદવી ધરાવે છે. ત્યારબાદ બંધારણના અનુચ્છેદ 316 અનુસાર દરેક જાહેર સેવા આયોગના ઓછામાં ઓછા અડધા સભ્યો માટે ઓછામાં ઓછા કેટલા વર્ષ સરકારી સેવા જરૂરી છે? 10 વર્ષ. ત્યારબાદ નીચેનામાંથી કયો અનુચ્છેદ 51A હેઠળ મૂળભૂત ફરજ તરીકે સુનિશ્ચિતબદ્ધ નથી?
સૂચિબદ્ધ નથી? આન્સર આવશે સ્થાનિક સરકાર, પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓમાં મતદાન કરવું. તો આ 10 ક્વેશ્ચન છે જે બંધારણમાં પૂછાયા હતા. આની પરથી ખ્યાલ આવે કે આપણને કેવા કેવા ક્વેશ્ચન પૂછાય છે. તો આમાં આપણે જોઈએ તો અનુચ્છેદને રિલેટેડ વધારે ક્વેશ્ચન પૂછાય છે, તો એ કરવા જોઈએ. Thank you everyone. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક.